એ ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે. આ રસ્તો હોય, રસ્તો કાઢી ને કરવાનો.
આ જાય હું તો જવું જ પડે.
જાય જાય હોય તે હું રસ્તો હોય ને
જાય એવું તો જવું જ પડે ને.
જાય હોય પણ અહીં રસ્તો હોય તો બોલ.
રસ્તો તો છે જ ને, તાર શું રસ્તો છે,
રસ્તો ખરો પણ અહીં હકદાર રસ્તો નથી. અહીંથી નીકળવાનો રસ્તો નથી.
રસ્તો છે ને. કેમ નથી? કેમ નહીં? રસ્તો છે ને.
તમારા નીકળવા માટેનો આમ સ્પેશિયલ અલગ રસ્તો રોડ બનાવેલો હો. તમે અહીં મારા ઘર ઘર ના નીકળો અહીંથી.
હા હો, નામ લેવાનું.
બંધ કર, બંધ કર, બંધ કર.
લો, હા શંભુજી આવો ને, રસ્તાની માથાકૂટ કરે. હા હો શંભુજી, હા આવો હાલ. હા પેલા લે.
બોલો જંબુજી.
આવો તખુભા, આવો આવો
હા આયા.
હું બાઈક સાઈડમાં કરું.
બોલો.
તખુજી.
હા,
હા સ્ટોપ કરી દેવાનું.
અરે એક વખત અહીંથી નીકળ્યો હતો કે હું એક વખત જો નીકળ્યો બરોબર નીકળ્યો, પણ આરે કાયમ દરરોજ અહીંથી નીકળે છે.
પણ આ ચીલો હો, રસ્તો હો, રસ્તે રસ્તે જાય,
આ રસ્તો આ રસ્તો બગડતું કઈ નહીં, પણ રસ્તો નહીં, અહીં રસ્તો નહીં.
પણ તમારું બગડા શું એમ કહે તો
અહીં રસ્તો હોય તો બરોબર.
હવે રસ્તો આટલો હોય હેલે જાય
અરે પણ અહીં રસ્તો નથી એમ કેવું મારું કહેવાનું.
તો એમના ખેતરમાં જવાનો રસ્તો ક્યાં હોય?
તમારી ખેતરમાં જવાનો રસ્તો હોય તો એ સરપંચને બોલાવા અને તલાટી મંત્રીને બધાને બોલાવા અને કઈ ભાઈ અમારો રસ્તો કાઢી આલો. અહીં અહીં થોડો રસ્તો કાઢેલો.
તો તો સરપંચ બધાને બોલાવવા પડે વાયકણ.
કરો, બોલાવો, ટોકા કરો, સરપંચને બોલાવો, કરો સારો ફોન કરો, તમે કરો ને નંબર હોય તો.
સરપંચ સરપંચને ફોન કરો.
સ્ટોપ કરી દે.
અહીંથી નીકળવાની તમને ના પાડેલી તોય તમે રોજ નીકળો, એના માટે મેં આ
આગેવાન આગેવાન
આગેવાનને બોલાયા અને એ છતાં હજુ તમારે સરપંચને બોલાવો તો બોલાવો.
સરપંચને ફોન કરો છે.
સરપંચને બોલાવી લાયા, તમારો રેકોર્ડ કાઢી આલીએ
હા બોલાવી લ્યો, કારણ રેકર્ડ કાઢી આલો. રસ્તો અહીં હજ નહીં,
આવા છે.
અને રસ્તો ન્યા કરશે તો
નીકળશે તો તમે તારા હું જગ્યા હાલ દે.
તો પાછો સરપંચને ફોન કર્યો તો
હા
હા ફોન કરો.
હલો સરપંચ આવી જાઓ હળો, એકણ માથાકૂટ થઈ હે રસ્તા બાબતની.
કેવો રહ્યો?
આવો હેડો હો. હાલો લે આ જીવણજી, લે હાલો, મેટર થાય છે આ પેલા રસ્તા બાબતની.
બોલો કની એ ચાલો
લે હાલો હાલો
એ આવો આવો સરપંચ સાહેબ આવો.
આવો
હા કેવું કે બધા
હા,
આવો તકુભા આવો
ભાવો ખાટલો લેતા આવો,
ખાટલો લેતા આવો.
આવો.
ખાટલો લેતા આવો, ખાટલો. હા
અમાર મેટર થઈ.
હા,
હો, આ રસ્તો જવા દેતા નહીં.
કરીએ કરીએ બધું કરીએ હો.
અરે આવો ને, ખાટલો પકડાવો ને વજન વાળો.
હા હા લ્યો લ્યો,
ખાટલો ચાલો.
સરપંચ મોકલે.
લાવ હેડો આમાં લાવ.
બેહો બેહો.
જો
હા બોલો.
સરપંચ
બેહો સરપંચ ભાઈ, સરપંચ બેહો.
હા હા
કોક તાણું કોણ
બોલાયા હતા
બોલાવવામાં કારણ હું આનો રસ્તો કર્યો ને અહીંથી હકદાર નહીં, બરોબર?
અહીંથી. હા હા હા
આ ભાઈ
ચંપુ
તમુજી.
તમુજી, આ તમુજી નીકળે નહીં થઈને.
તમુજી, આ તમુજી રહ્યા ને અહીંથી બાઇક લઈને કાયમ નીકળે.
હા
એક દાડો નીકળ્યા, બે દાડા નીકળ્યા, તો મેં જવા દીધા, કહું વાંધો નહીં, કોક દા નીકળશે.
હા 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 બરોબર.
પણ રોજ અહીંથી નીકળે, આરે રસ્તાનો કોઈ હકદાર હા નહીં, બરાબર?
હા
એટલે આના માટે તમને મેં બોલાયા સરપંચ.
હા હા
એટલે આ આ તો કદાચ બાઇક લઈને આવ્યા, કાલ ટ્રેક્ટર લઈને હક કરી જાય, આખો રાખનો રસ્તો નહીં, બરોબર?
બરોબર. તે આપણે મપાઈ લઈએ.
હા, એ મપાઈ લેવા ગમે તે કરો, તમે મપાઈ જાય તો હું હાલવા બેઠો છે.
હક ના, હા, પણ હક હક તો હા જ યાર, હક તો હા.
હા, મપાઈ જાય તો હું હાલ દે. હા હા,
અહીં અમારા બાપ દાદા નીકળ્યા, તમે ના પાડો એમ ના ચાલે. હા, અહીંથી જ રસ્તો. હા,
રસ્તો ખરો, પણ મારી મેં મારી સમજણ મેં હક નહીં જોયેલો, કદાચ મારા પહેલાનો હશે.
પણ પેલા એ ભાઈ રહ્યા તો બાર.
પેલા નેરિયા હતા એટલે રસ્તો બંધ થઈ ગયો હતો.
હા,
અત્યારે નેરિયા કાઢી નાખે એટલે રસ્તો ખુલ્લો થઈ ગયો.
હમ
શંભુજી, ઓ શંભુજી,
તખુભા, હા, વ્યવહારથી વાત કરવાની હો. તમે તમારા તમે તમારા આમનું ખેંચ ખેંચીને તમે બોલતા હો તો બોલતા નહીં.
વ્યવહારથી જ વાત છે ને. અને ભઈઓ થાય એટલે ખેંચવું તો પડે જ ને.
હા, એમ
ભઈઓ થાય એટલે બધા ભાઈઓને છેતર હોય ઈકણ તો રસ્તો તો હોય ને અમારો.
ભાઈઓ થાય, ભાઈઓ થાય એટલે હા, ભાઈઓને ક્ષેત્ર એમને ભાઈઓને ક્ષેત્ર એટલે અહીં ભાઈનો ખરા અહીં રસ્તો
હા, રસ્તો તો હોય જ ને તાર.
હા, હોવો વાત થઈને જ રસ્તો રેકોર્ડમાં બતાવે.
કાઢેલો. રેકર્ડ બોલાવો તો પંચાયતમાં આવો, તલાટીને બોલાવો, તમે તાર ખર્ચો તમારો ભોગવવામાં, હું ખર્ચો નહીં આલું જો જે થાય.
ખર્ચો તો તમને બધાના ભાગમાં આવે.
અરે માર તો હું તો કાયદેસરની વાત હે ને.
એમ નહીં, તમે નેકરવા ના પાડો બરોબર, તો ખર્ચો તમારે કરવો પડે.
હા,
અમારો હક નેકરે તો ખર્ચો તમાર માંથી હોય.
હા, સરપંચ નું કેવું ખોટું નહીં, સાચું હોય. હા
અત્યારે તો હું ખર્ચો ભોગવી લે, બરોબર?
હા, ને
જો રસ્તો નીકળશે તો, આ ના નીકળે તમારે ભોગવવો પડે.
હા, રસ્તો ના નીકળે તમારે ભૂલવાનો.
હા
હા, તે કશું વાંધો નહીં, મપાઈ લઈએ. હાલો, કાલ
શંભુજી, બરોબર હે ને?
બરોબર.
કાલ જ મપાઈ લઈએ.
તો તમ તાર કાલ અત્યારે
તમારે કાલ બાજરી ખેડવા જવાનું, ખાતર ભરવાનું કરો.
હોવે, કાલ હો ખાતર ભરવાનું.
કાલ તમારા વભરો, કાલ તમારા અજમા હુંહરો આમનો રસ્તો હોય, ટ્રેક્ટર હુંહરું નીકળશે, પછી કહેવા ના આવતા.
કાતર ચમ કહેવાની યાર, આજમાં વાત જો બગાડ થાય, બગાડ આલવો પડે યાર. હું તો હું ના નાખવા દો ને યાર. તમે કેવી વાત કરો યાર સરપંચ સાહેબ?
એમ નહીં, શેઠે તો નેકળક ના નેકળે.
શેઠે શેઠે પણ ઈથી નીકળ્યા ચીલા પડે યાર, છોડ કેટલા ભાગે, નુકસાન કેટલું થાય?
હા આ તો પછી આઈકન બાઈક જાય એમાં કેટલો તમારે આટલો ચીલો પડે યાર.
હા,
બરોબર. હવે એ બાઇક લઈને નીકળ્યો. હવે કાલ સવારે તમારે એરંડા ઉતારવા જવાનું થાય તો એના ઘર આગળ થઈને તમારે ટ્રેક્ટર નીકળશે, નીકળવા દેશે તો એ તો તમારા બેના એક થાય, બે ભાઈઓ જ છો, કોઈ બહારના નહીં, બરોબર?
ના નાખવા દે.
બે ભાઈઓના સમાધાન કરી.
આવા કેમ માથા ભારે થયા છો?
મેં તો વધી ગઈ નહીં, મેં તો વધી ગઈ.
હે? રાડ વધી ગઈ છે તમારા નોમની.
मफूजी, बचपन से मेरा शौक है, मेरा बाप भी।
કાલ ટ્રેક્ટર ને છે ને તો એના ટોકા હું પાજી નાખી. હા, કારણ કે હું
કાયદેસર રસ્તો નીકળે તો
હા, ચોક દે, ચોક દે,
નેકવાનો તો નહીં જ દઉં.
એમ કાયદેસર રસ્તો નીકળે કદાચ.
ચોક દે.
હા,
હવે હું તમારે પતી ગયું ને, અહીંથી નીકળવા દેવાનું બરોબર.
પતિ હા પતી ગયું. હા, તે નેકળવા દે, બીજું શું?
એ થોડા દાડા નીકળવા દો.
આપણે પછી બધું પતાવીએ.
સમાધાન થઈ જાય.
તો આમાં અમે પતી ગયું.
હા, તથા વાંધો નહીં, તમે હા, જાઓ, વાંધો નહીં.
અમે જાય.
બરોબર.
બરોબર, જાઓ.
બેસો તમે. જો આ તો બાઈક લઈને આવ્યો તો કાલે ટ્રેક્ટર લઈને આવવાનું હોય. આજ બાઈક લઈને આવ્યો તો કાલે ટ્રેક્ટર લઈને આવવાનું હોય.
ટ્રેક્ટર તો આજે ના નેહો તો કાલે ના નીકળવા દો.
વચ્ચે આવતા નહીં, વચ્ચે આવતા નહીં, નકર ઉડાઈ મારે.
વચ્ચે આવતા- અને હમણાં હમણાં હમણાં
અરે, અરે.
નહીં લ્યા, અને હાલે.
સાઈડમાં સાઈડમાં.
બાપુ કેવું બોલે બોલો?
એ તો બોલે બોલે રાખે. એમનું વપરાતું છે, કશું ના આવે એમનું.
શું કે?
ઉતાવળું બોલવાનું લે.
અહીંથી નીકળવાનું કાયમ.
હા.
એ તો કે આપણા બાપ આપણા બાપ દાદાનો રસ્તો એ તો કે નીકળવાનું.
હા, નીકળવાનો ને રસ્તો હોય તો પછી. હા, તે અહીંથી નીકળવાનું ને, હા, તો કાલ.
बचपन से मेरा शौक है। मेरा बाप भी बदमाश था और मैं भी बदमाश हूँ।
અલ્યા, અહીંથી રોજ બાઇક લઈને યાર, હવે કે કાલ કે હું ટ્રેક્ટર લઈને નેહરું. આ મા- આ રસ્તો છે હું નીકળવા દઉં?
એના બાપ દાદાની વાડીએ રસ્તો હોતે નીકળવા જ નહીં દેવાનો તમારો કોઈ દાડો અહીંથી.
તો તો ભાઈ.
નકર ભ- એ રાવણ આલી વખત.
તારે ખાલી મારું નામ લેવું તું કે પેલો બંકો હાથમાં છૂટો છે, ઘેર આવીને પછી મેલશે ઈ મેલે લ્યા, ઘરમાં પડીને મારશે એમ.
આલી વખત તો વળગાડી જ દેવાની.
આવા તો ના નીકળવા દો, આવા તો આવા તો ટ્રેક્ટર ને તારું ટ્રેક્ટર દેહાન કાંઈ મેલું.
આવું ટ્રેક્ટર લઈને.
અને પછી ટ્રેક્ટરે ખોઈ રહ્યો અને તમે હાજા નહીં રહો.
અને મારી સાહેબ તો તમને ખબર છે કે ફૂમતાઈ ઠેઠથી હાથાને છૂટા હતા અને ગમે એવાને આ તળાવથી ગોમમાં ભમાયા વગર મેલો નહીં લ્યા અને હાલે.
ને પોન સુમા પહોંચરો વેરીઓ વચ્ચે.